હર્ષ સંઘવી વાતો તો ખૂબ મોટી મોટી કરે છે કે બલાત્કારના આરોપીને અમે ચોવીસ કલાકની અંદર ચાર્જશીટ સુદ્ધા ફાઇલ કરી દઈએ છીએ અને સજા આપવા માટે ભૂપેન્દ્ર દાદાની સરકાર જે છે એ કટિબદ્ધ છે. પરંતુ અહીંયા વાત આવે છે જો એ આરોપી એક સામાન્ય માણસ હોય તો, પરંતુ ભારતીય જનતા પાર્ટીનો નેતા હોય તો શું થાય તેની ચેલેન્જ આજે jignesh mevaniએ vidhansabhaમાં જ આપી દીધી. શું છે આખો મામલો જાણીશું આ રિપોર્ટમાં. નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. મારી પાછળ તમે આજે તસવીર જોઈ રહ્યા છો એ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને હાલના પ્રાંતિજના ધારાસભ્ય ગજેન્દ્રસિંહ પરમારની છે. ગજેન્દ્રસિંહ પરમારની વાત આજે એટલા માટે કરવી છે કારણ કે ગુજરાત vidhansabhaની અંદર ધારાસભ્ય jignesh mevani દ્વારા સરકારને ખુલ્લી ચેલેન્જ આપી દેવામાં આવી અને કહેવામાં આવ્યું કે બલાત્કાર અને પોસ્કોના આરોપીને શું ગુજરાત સરકાર vidhansabha ચાલે છે ત્યાં સુધીમાં પકડીને બતાડશે? કારણ કે ગજેન્દ્રસિંહ પરમાર પર ના માત્ર ગાંધીનગરની અંદર એફઆઈઆર દર્જ છે, પરંતુ તેના વિરુદ્ધમાં રાજસ્થાનના માઉન્ટ આબુ અને જોધપુરની અંદર પણ એફઆઈઆર રજીસ્ટર થયેલી છે. પણ આખા મામલે પોસ્કો અને એટ્રોસિટી જેવી ફરિયાદ હોવા છતાં પણ ગુજરાત હાઈકોર્ટે વારંવાર ટકોર કરી હોવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવતી. ગુજરાત હાઈકોર્ટે તો છેલ્લે પોલીસની કાર્યવાહી ઉપર જ સવાલ ઊભા કરી દીધા હતા. અને jignesh mevani આજે જ્યારે vidhansabhaની અંદર બોલી રહ્યા હતા ત્યારે તેમને સરકારને ખુલ્લી ચેલેન્જ આપી દીધી, કારણ કે vidhansabhaનું આજે સત્ર છે તે સત્ર સત્યાવીસમી માર્ચે પૂર્ણ થાય છે. ગજેન્દ્રસિંહ પરમાર આમ તો સાબરકાંઠાના પ્રાંતિજના ધારાસભ્ય છે, ધારાસભ્ય તરીકે તેમને vidhansabhaની અંદર હોવું જોઈએ, પરંતુ ના તેઓ vidhansabhaમાં હોય છે કે ના તેઓ પોલીસને મળી રહ્યા છે. પોલીસ એવું કહી રહી છે કે ગજેન્દ્રસિંહ પરમારનો કોઈ અતોપતો તેમની પાસે નથી. તેમના ઉપર જ્યારે એફઆઈઆર થઈ છે ત્યારે એવું કહેવાઈ રહ્યું છે કે તેઓ અત્યારે એબ્સકોન્ડિંગ છે. તો ધારાસભ્ય jignesh mevaniએ કહી દીધું કે સત્યાવીસ માર્ચ પહેલા તમને ચેલેન્જ છે કે તમે ગજેન્દ્રસિંહ પરમારને પકડીને બતાડો, તમારી પોલીસ કેટલી હિંમતવાન છે તે અહીંયા સાબિત કરીને બતાવો. jignesh mevani ધારાસભ્યએ શું કહ્યું તે સાંભળીએ.
આજે બહુ એક અનફોર્ચ્યુનેટ, કમનસીબ, ચિંતાજનક ઘટના આપણી સામે આવી છે. એ છે અમરેલીના એક શિક્ષકે કેટલીક માસૂમ બાળકીઓ સાથે છેડા કર્યા, દુષ્કર્મ કર્યું, એની ફરિયાદ સામે આવી છે. અત્યંત ચિંતાજનક વિષય છે. પણ જે ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીનો એક ધારાસભ્ય નામે ગજેન્દ્રસિંહ પરમાર, એની સામે હાઈકોર્ટના આદેશના પગલે ગુનો દાખલ થયો બળાત્કારનો, અને હજી સુધી ગુજરાતની સરકાર જેની ધરપકડ કરી શકતી ના હોય તો ગુજરાતમાં બેન દીકરીઓ, માતાઓ ક્યાંથી સુરક્ષિત રહેવાની? અને એટલા માટે મેં રાજ્યની સરકારને ચેલેન્જ આપી કે સત્યાવીસ માર્ચના દિવસે જ્યારે ગુજરાતની વિધાનસભાનું સત્ર પૂરું થાય, એનો સૂર્યાસ્ત થાય ત્યાં સુધીમાં જો તમારામાં પાણી હોય તો આ બળાત્કારના ભાજપના આરોપી, ભાજપના ધારાસભ્ય જે બળાત્કારનો આરોપી છે ગજેન્દ્રસિંહ પરમાર, એની તમે ધરપકડ કરીને બતાવો. આ મુદ્દે પણ આખી ભારતીય જનતા પાર્ટીની કેબિનેટ અને તમામ તમામે તમામ ધારાસભ્યો મૌન હતા. એટલે અમરેલીની ભોગ બનેલી, દુષ્કર્મનો ભોગ બનેલી દીકરીના મુદ્દે ભાજપના પ્રવક્તાઓ સિમ્પથેટિક વલણ મીડિયાની સમક્ષ રજૂ કરશે અગાઉની ભૂતકાળની ઘટનાઓની જેમ, પણ ગુજરાતમાં બેન દીકરીઓને માતાઓ ક્યાંથી સુરક્ષિત હોય જ્યાં ભાજપનો એક ધારાસભ્ય પોતે જ એ બળાત્કારી બનીને ફરતો હોય? અને બધા સોશિયલ મીડિયામાં કદાચ તમે વિઝ્યુઅલ જોયા છે, કુંભના મેળામાં ફરતો હતો. એટલે હવે સમજાયું કે એ માણસ કુંભમાં પાપ ધોવા માટે કેમ ગયો હતો. બળાત્કારના આરોપીની ધરપકડ ફક્ત એ ભાજપનો ધારાસભ્ય છે એના કારણે ન થાય. આ ગુજરાત કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવું ન જોઈએ. આમાંના એક પણ મુદ્દાનો જવાબ ભારતીય જનતા પાર્ટીની સરકાર જોડે નહોતો.
jignesh mevani તો અહીંયા સ્પષ્ટ રીતે કહી રહ્યા છે, પરંતુ તમને એક બીજી પણ તસવીર બતાડવી છે અને એ તસવીર છે ગજેન્દ્રસિંહ પરમારની. ગજેન્દ્રસિંહ પરમાર ગુજરાત સમાચાર અને પચીસમી જાન્યુઆરીનું આ કટિંગ છે જે મને આજે ઇન્ટરનેટ ઉપર સર્ચ કરતી વખતે મળ્યું અને ઇન્ટરનેટ ઉપર સર્ચ કરતી વખતે જ્યારે મને આ પેજ મળ્યું ત્યારે તેની અંદર લખેલું છે કે દુષ્કર્મના કેસમાં ફરાર ભારતીય જનતા પાર્ટીના એમએલએ ગજેન્દ્રસિંહ પોલીસથી છટકી પાપ ધોવા માટે મહાકુંભ પહોંચ્યો. આપ અહીંયા તસવીર જોઈ શકો છો. આ તસવીર એમની છે. અમે ઇન્ટરનેટ ઉપર વધારે સર્ચ કર્યું અને અમને પ્લેન તસવીર પણ મળી ગઈ. આ તસવીર એક સોશિયલ મીડિયા યુઝરે પોસ્ટ કરી છે પોતાના ફેસબુક પેજ ઉપર. આ ચહેરો તમને જે દેખાઈ રહ્યો છે, આ ચહેરો જે છે એ ગજેન્દ્રસિંહ પરમારનો ચહેરો છે. ગજેન્દ્રસિંહ પરમાર પોતાના પાપ ધોવા માટે મહાકુંભ પહોંચ્યા હતા અને મહાકુંભની અંદર તેમને આ ચહેરો, મહાકુંભની અંદર ડૂબકી મારી, ગંગાની અંદર ડૂબકી મારી અને પોતે આશા રાખી હશે કે તેમના બધા જ પાપ ધોવાઈ જાય. પરંતુ તમને જણાવી દઈએ, ગજેન્દ્રસિંહ પરમાર તેમની ઉપર ભારતીય જનતા પાર્ટીની મહિલા કાર્યકર્તા સાથે દુષ્કર્મનો આરોપ છે, એક નાની બાળકી સાથે, એટલે કે પોસ્કોનો તેમના ઉપર કેસ છે જે માઉન્ટ આબુની અંદર કરવામાં આવ્યો છે અને રાજસ્થાનના જોધપુરમાં કરવામાં આવ્યો છે. આ બે કેસ છે.
સૌથી દયનીય હાલત તો એ કહી શકાય. અને આપણી સિસ્ટમની અંદર જો તમે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય કે કાર્યકર્તા છો તો તમારા વિરુદ્ધમાં કોઈ એફઆઈઆર આપવા આવવી કેટલી અઘરી સાબિત થાય છે, એનો જીવતો જાગતું ઉદાહરણ કોઈ હોય તો એ ગજેન્દ્રસિંહ પરમાર છે. એટલા માટે કહી રહી છું કે જે પીડિતા છે તેને ગુજરાત હાઈકોર્ટના દરવાજા ખખડાવવા પડ્યા. ગુજરાત હાઈકોર્ટના દરવાજા એટલે ખખડાવવા પડ્યા કે તેની સાથે દુષ્કર્મ થયું હતું, તે પોતે દલિત હતી, એટ્રોસિટીના તહેત આ આખો મામલો આવતો હતો, પરંતુ પોલીસ આ આખા મામલાની અંદર એફઆઈઆર સુદ્ધા લેવા તૈયાર નહોતી થતી. એ મહિલાએ ગુજરાત હાઈકોર્ટને કહ્યું, ગુજરાત હાઈકોર્ટે પોલીસને ઓર્ડર કર્યો અને ગુજરાત હાઈકોર્ટે વારંવાર એ રિમાર્ક પણ આપ્યા કે પોલીસ ઇન્વેસ્ટિગેશન કરે તો તટસ્થ રીતે ઇન્વેસ્ટિગેશન કરે, ના કે આ એક પૂર્વ મંત્રી છે કે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે તેમ વિચારીને ઇન્વેસ્ટિગેશન કરે. અને આખરે હાઈકોર્ટના આદેશ બાદ પોલીસે ગજેન્દ્રસિંહ પરમારની વિરુદ્ધમાં એફઆઈઆર રજીસ્ટર કરી. ઓક્ટોબર બે હજાર ને ચોવીસમાં આ એફઆઈઆર રજીસ્ટર કરવામાં આવી છે. પણ આપણી પોલીસ કેટલી બહાદુર! ગજેન્દ્રસિંહ પરમાર હજી સુધી તેમને મળી નથી રહ્યા. હર્ષભાઈ, તમને પણ કહી રહી છું, કારણ કે તમે એવું કહેતા હોય કે અમારી પોલીસ ચોવીસ કલાકની અંદર જ આરોપીને પકડી પાડે છે. કુંભના મેળાની અંદર જે સ્ત્રીઓ ત્યાં આગળ સ્નાન કરી રહી હતી તેમના વીડિયો બનાવનાર વ્યક્તિને પણ પકડી પાડે છે. ખૂબ સારી વાત છે અને થવું જ જોઈએ, કોઈ પણ રીતે ખોટું ચલાવી ન શકાય. પણ ભારતીય જનતા પાર્ટીના નેતા આવે છે ત્યારે તમે કેમ ખોટું ચલાવી લો છો? આ સવાલ જનતા પણ પૂછે છે, વિપક્ષ પણ પૂછે છે. આજે એટલા માટે થઈ અને jignesh mevaniએ vidhansabhaની અંદર આ સવાલ ઊભો કર્યો અને સરકારને ચેલેન્જ પણ આપી દીધી કે સત્યાવીસ માર્ચ જ્યાં સુધી vidhansabha ચાલે છે ત્યાં સુધી આને પકડીને બતાડો, જો દાદામાં હિંમત હોય તો. પણ આ દાદાની સરકાર છે, આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે. હર્ષભાઈ, આશા રાખું કે તમે ગજેન્દ્રસિંહ પરમાર જેવા જે દુષ્કર્મના આરોપી છે તેમને પકડી પાડો અને કમસે કમ એક ઉદાહરણ સેટ કરો ગુજરાતના લોકો માટે કે હા, જો ભારતીય જનતા પાર્ટીનો પણ આરોપી હશે અને દુષ્કર્મનો આરોપી હશે તો તેને આ સરકાર કોઈ પણ રીતે છોડશે નહીં. આશા અને ઉમ્મીદ બંને તમારી પાસેથી આટલી જ છે. આપ શું વિચારો છો મને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો. અને આપને લાગે છે કે ખરેખર પોલીસ ગજેન્દ્રસિંહ પરમાર જેવા ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્યને પકડી શકશે? અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.